હેલો મિત્રો, તમારું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલમાં. હાલમાં જ આપણી આંગણવાડી ભરતી પ્રક્રિયા બે હજાર પચીસનું ફાઇનલ મેરીટ લિસ્ટ આવી ગયું છે. ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા તાજેતરમાં જ હાથ ધરવામાં આવેલી આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી પ્રક્રિયા હવે અંતિમ તબક્કામાં પહોંચી છે. વિભાગ દ્વારા પ્રોવિઝનલ મેરીટ લિસ્ટ બાદ વાંધા અરજી અને અપીલ નિવારણની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવેલી છે અને તેના આધારે અંતિમ એટલે કે ફાઇનલ મેરીટ લિસ્ટ પણ જાહેર કરી દેવાયું છે. જોકે આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ઘણા ઉમેદવારોને અસંતોષ અને મૂંઝવણનો માહોલ જોવા મળી રહ્યો છે. તેના આધારે આપણે આજે કેટલાક મુદ્દાઓ વિશે ચર્ચા કરીશું. આજના આપણા વિડીયોમાં અપીલમાં ગયા બાદ ગ્રાઇવિયન્સ વિશે થોડી ચર્ચા કરીશું, થોડી ચર્ચા વેટિંગ લિસ્ટવાળા વિશે પણ કરીશું અને રિજેક્ટ લિસ્ટ વિશે પણ આપણે આજે ચર્ચા કરીશું અને આંગણવાડી ભરતી પ્રક્રિયા બે હજાર પચીસમાં હવે બાદની પ્રક્રિયા કઈ રીતે આગળ થશે તેના વિશે આજે વાત કરીશું. તો આ બધા મુદ્દાઓ સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજતા જઈએ અને ચાલો હવે આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. તેમાં પ્રથમ આપણે વાત કરીએ કે આપણા ફાઇનલ અંતિમ મેરીટ લિસ્ટ જે આવી ગયું છે તેની. તેમાં ઘણા જિલ્લાઓનું મેરીટ લિસ્ટ આવી ગયું છે, તો ક્યાંક ને ક્યાંક ઘણા જિલ્લાઓનું કે ગામનું મેરીટ લિસ્ટ બતાવતા નથી, તેમાં નો રેકોર્ડ ફાઉન્ડ એવું લખેલું આવે છે. તે જિલ્લાઓનું ફાઇનલ મેરીટ લિસ્ટ પ્રોસેસિંગમાં છે અને ઘણા જિલ્લાઓનું તો નામ પણ તેમાં નથી. તો ચિંતા ન કરતા, તે બધું પ્રોસેસમાં છે, આવી જ જશે. અને જ્યારે એ આવશે ત્યારે જેનું જિલ્લાઓનું આવી ગયું છે તે અને જેનું આવવાનું બાકી છે તે જિલ્લાઓ કે ગામનું જ્યારે આવશે ત્યારે તે મેરિટ લિસ્ટમાં દર્શાવેલું જ હશે કે આ મેરીટ લિસ્ટ અપીલ સુનાવણી થયા બાદની ખરાઈ દર્શાવેલી છે, તે ફાઇનલ એટલે કે અંતિમ ગણાશે. હવે આપણે વાત કરીએ, હવે આપણે એ સમજીએ કે જે બહેનો અપીલ સુનાવણીમાં ગયા હતા અને ત્યાં વધુ પડતા અરજદારોની નારાજગી જોવા મળી છે. મારી યુટ્યુબ ચેનલ કોમેન્ટમાં વધુ પડતી કોમેન્ટ એ જ બાબતની હતી કે ત્યાં કોઈ સાંભળતું નથી અથવા તો વ્યવસ્થિત જવાબ આપતા નથી કે તમારું પરિણામ શું આવ્યું છે તે સ્પષ્ટપણે જવાબ આપતા નથી કે સમજાતું નથી. ખાલી એટલું કહી દેવામાં આવે છે કે ગ્રાઇવિયન્સ ચેક કરી લેજો. જો અપીલ સુનાવણીમાં આવી રીતે જ વ્યવસ્થિત જવાબ અધિકારીઓને ન આપવો હોય કે માન્ય ન ગણવું હોય તો રૂબરૂના નામે બહેનોને આટલા દૂરથી બોલાવવાની અને આટલા રૂપિયા ખર્ચ કરાવવાનો શું ફાયદો?
આંગણવાડી ભરતી ભરતીમાં ફોર્મ ભરનાર મારી બહેનો ઘણી એવી પણ હતી કે તેમની આર્થિક સ્થિતિ ખૂબ સારી નહોતી. તેઓ એટલો ખર્ચ કરી કે રૂબરૂ મુલાકાત માટે જઈ શકે નહીં કે અન્ય કારણસર પણ તે જઈ શકે નહીં, પણ નોકરીની આસમાં આસ લગાવીને બેઠેલી બહેનોને એમ થયું કે ત્યાં જશું અને કદાચ માન્ય રાખી લે અને તેમને નોકરી મળી જાય તો, તે આસમાં તે બહેનો ગયેલી હતી, પણ ત્યાં નિરાશા જ મળી હતી. તેઓને તો વ્યવસ્થિત જવાબ પણ ન મળ્યો હતો. જો અપીલ સુનાવણી કોઈ કારણસર માન્ય ન રાખવી હોય તો આ અપીલ કન્ફર્મ જ ન કરવી હતી. આ અપીલની આવી રીતે અપીલ સુનાવણી માટે બોલાવી અને આવી રીતે કરવાનો કોઈ ફાયદો ન હતો. આંગણવાડી ભરતી પ્રક્રિયામાં અપીલ માટે એક પ્લેટફોર્મ બતાવી કે તમારી ભૂલ તમે સુધારી શકો કે કોઈ કારણસર તમે રિજેક્ટ થયા છો તો તમે માન્ય રાખી શકો, એ આસમાં અપીલ માટે એક પ્લેટફોર્મ બતાવી અને જ્યારે તમે અપીલ કરો છો અને અપીલ માટે રૂબરૂ મુલાકાતમાં જવો છો ત્યારે આવા જવાબ આપવા એ અયોગ્ય છે. ત્યારે એવું થાય છે કે જ્યારે તમારે અધિકારીઓને સાંભળવું જ ન હોય તો અપીલ સુનાવણી રાખવી જ ન જોઈએ કે અપીલ સુનાવણી કન્ફર્મ જ અપીલ આપણી કન્ફર્મ જ ન કરવી જોઈએ. ત્યારે જ અપીલ કરે ત્યારે તે લોકોને માન્ય ના રાખવી હોય તો ત્યાં જ તે લોકોને ના પાડી દેવી જોઈએ. આટલી આસ લગાવીને ગયેલી બહેનો ઘણી નિરાશ જોવા મળી છે. અપીલ સુનાવણી બાદની પ્રક્રિયા એટલે કે ગ્રાઇવિયન્સ સ્ટેટસ ચેક કરવાનું હોય છે. તેમાં તમે રૂબરૂ મુલાકાતમાં ગયા હતા ત્યાં તમારી અપીલનો શો નિર્ણય કે જવાબ આવ્યો છે તે દર્શાવેલું હશે. અત્યારે ત્યાં હાલમાં આપણી વેબસાઇટ ઉપર અપીલ નિવારણ પેન્ડિંગમાં બતાવેલું છે. અત્યારે તે ખોલશો તમે ગ્રાઇવિયન્સ સ્ટેટસ, ત્યાં ઘણા બધાનું પેન્ડિંગ એવું લખેલું બતાવે છે, પણ થોડા દિવસમાં જ તમારી અપીલનો નિવારણ તમને અહીંયા બતાવશે, પણ એક જ લીટીમાં ટૂંકો કારણ આપી અને તમને સમજાવી દેવામાં આવશે એવું દર્શાવેલું ત્યાં હશે. ચાલો હવે આપણે આપણા બીજા સ્ટેપ તરફ જઈએ અને વાત કરીએ કે રિજેક્ટ લિસ્ટ અને વેઇટિંગ લિસ્ટવાળા વિશે. તો જે બહેનોની અપીલ માન્ય ગણાઈ ગઈ છે તેઓના જિલ્લાઓ કે ગામના ફાઇનલ મેરિટ લિસ્ટમાં તમને ફેરફાર થયો હશે અને બહુ ઓછા કિસ્સામાં આવું બન્યું હશે, પણ ક્યાંક ને ક્યાંક એવું બન્યું પણ છે ખરા. રિજેક્ટ લિસ્ટવાળા કે વેઇટિંગ લિસ્ટવાળા પ્રોવિઝનલ ફર્સ્ટમાં આવી પણ ગયા છે, તે ફેરફાર પણ જોવા મળી જ રહ્યો છે. એમાં જે બહેનની અરજી અપીલ એ લોકોએ અપીલ સુનાવણી રૂબરૂ મુલાકાતમાં માન્ય રાખી છે ત્યાં ગામનું કે જિલ્લાના ફાઇનલ મેરિટ લિસ્ટમાં થોડો ફેરફાર છે. જે વેઇટિંગમાં હતા તે અત્યારે પ્રોવિઝનલ ફર્સ્ટમાં છે, અથવા તો જે રિજેક્ટ થયા હતા અને જેનું મેરિટ પ્રોવિઝનલ ફર્સ્ટ વાળા ફર્સ્ટવાળા કરતાં વધુ છે તે પણ અત્યારે પ્રોવિઝનલ ફર્સ્ટમાં આવી ગયા છે. તે બહેનોને પણ રિજેક્ટ લિસ્ટ અને વેઇટિંગ લિસ્ટમાં અપીલમાં ગયા બાદ આ ફેરફાર જોવા મળ્યો છે અને તેના હિસાબે ફાઇનલ મેરીટ લિસ્ટ ત્યાંનું બદલાઈ ગયું છે.
અને અપીલમાં જે વેઇટિંગવાળા ગયા હતા અને તેમાં વેઇટિંગ ત્રણ ચાર નંબર હતા તેના પ્રોબ્લેમ અને તેની અરજી માન્ય રાખેલી હતી હશે તો તે વેઇટિંગવાળા ઉપર પણ આવી ગયા હશે કે વેઇટિંગ ફર્સ્ટમાં પણ આવી ગયા હશે. આ રીતે તેમાં ફેરફાર જોવા મળ્યો છે. હવે આ ચાલો હવે આપણે આપણા આગળનો અને છેલ્લા મુદ્દા ઉપર ચર્ચા કરીએ કે આંગણવાડી ભરતી પ્રક્રિયા બે હજાર પચીસમાં હવે બાદની પ્રક્રિયા શું છે. જો તમે હવે આ મેરીટ લિસ્ટ આવ્યું છે તે આપણું ફાઇનલ એટલે કે અંતિમ મેરીટ લિસ્ટ ગણાશે. તેમાં જે બહેનનું નામ પ્રોવિઝનલ ફર્સ્ટમાં નામ હશે તેને જ કોલ દ્વારા જાણ કરવામાં આવશે. આ તારીખ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે, એટલે કે હમણાં એક બે દિવસની અંદર જ તે બહેનને ફોન દ્વારા જાણ કરવામાં આવશે અને તેના નજીકના જ શાખામાં સીડીપીઓ ઓફિસે તેને બોલાવવામાં આવશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રક્રિયા ચાલશે. તે બહેને પોતાના તમામ અપલોડ કરેલા ડોક્યુમેન્ટ સાથે રાખવાના, સાથે તે બધા ડોક્યુમેન્ટના બે ઝેરોક્સ કોપીના સેટ રાખવાના અને ફોટો પણ સાથે રાખવાના. તે લોકોને હવે એક બે દિવસમાં જ ફોન દ્વારા જાણ કરવામાં આવશે. તેમાં સ્ટેપ બાય સ્ટેપ થતું હશે કે પહેલાં જિલ્લો હશે તો તેના તાલુકામાં અને તાલુકા હશે તો તેના ગામડાઓમાં, એ રીતે તે પ્રક્રિયા થશે. એટલે થોડા દિવસ લેટ થાય તો ચિંતા ના કરતા. આ પૂરી પ્રોસેસ પૂરા દસ દિવસ સુધી ચાલવાની છે, તો તમારો નંબર જરૂરથી આવી જ જશે જો તમે પ્રોવિઝનલ ફર્સ્ટમાં હશો તો. અને જો પ્રોવિઝનલ ફર્સ્ટવાળાના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પ્રોબ્લેમ થશે તો જ હવે વેઇટિંગ ફર્સ્ટવાળાનો આવવાનો ચાન્સ છે અને ત્યારબાદ તે વેઇટિંગ ફર્સ્ટવાળાને પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવશે અને તેના તમામ ડોક્યુમેન્ટ ચેક થશે અને તેમાં કોઈ પ્રોબ્લેમ થશે ત્યારે બીજા વેઇટિંગ બીજા નંબરના વેઇટિંગવાળાનો વારો આવશે અને તેના તમામ ડોક્યુમેન્ટ ચેક થશે. તો મારી બહેનોને એ હવે ખાસ ધ્યાન રાખવાનું કે તમારું નામ પ્રોવિઝનલ ફર્સ્ટમાં છે કે વેઇટિંગ ફર્સ્ટમાં છે કે વેઇટિંગ બીજા નંબરના વેઇટિંગમાં છે. તે લોકોએ તમારા તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ સાથે રાખવાના અને તેના ઝેરોક્સ રાખવાની અને બધા તેના ડોક્યુમેન્ટ ભેગા કરી અને ફાઇલ બનાવીને રાખજો. તમને હવે થોડા દિવસમાં જ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કોલ આવી શકે છે. અને તમને એ પણ જણાવું કે આગળનો આંગણવાડીનો આપણો છેલ્લો વિડીયો હતો તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનો જ મેં આખો બનાવેલો હતો. તેમાં મેં પીસી ઉપર તમને બધા ડોક્યુમેન્ટ બતાવેલા હતા કે જે તમે અપલોડ કરેલા હશે તેની એક કોપી તમારી પાસે હશે કે તમે કયા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે તે બધા ડોક્યુમેન્ટ, અને તેમાં ખાસ હશે કે તમે જે સ્વઘોષણાપત્રક ત્યાં અપલોડ કરેલો હતો તે સ્વઘોષણાપત્રક અને તમે રહેઠાણનો દાખલો જે અપલોડ કરેલો હતો તે, અને રહેઠાણનો દાખલો કઢાવવા માટે તમે મામલતદારમાં જે તમારા ડોક્યુમેન્ટ આપેલા હતા ઝેરોક્સ સ્વરૂપે તે તે બધાની ઓરિજિનલ જોશે. તેમાં તમારું રાશન કાર્ડ પણ હશે અને જો મેરિડ હશે તો મેરિટ સર્ટિફિકેટ પણ તેમાં હશે. તે બધા ડોક્યુમેન્ટ તમને ઓરિજિનલ જોશે. તેની આખી પૂરી માહિતી આપણા આગળના વિડીયોમાં આપેલી છે. જો ન જોયો હોય તો તે તમે અચૂકથી જોઈ લેવા વિનંતી. અને સાથ કરીને તમને એ પણ જણાવું કે તમારે તમારા બધા જ ડોક્યુમેન્ટ પૂરી ફાઇલ કરી લઈ જવા અને જો તમારી પાસે એકાદો ડોક્યુમેન્ટ ન હોય તો ત્યારે તેના પ્રૂફ તરીકે તમારું એવું બની શકે કે કેટલા બહેનોની મને કોમેન્ટ હતી કે મેડમ, અમારી પાસે અમારા લાસ્ટ સેમનો, કોલેજના લાસ્ટ સેમનો હજી સુધી આવેલો જ નથી. તો તમે એનું ઓરિજિનલ અપલોડ કરેલું હોય જ્યાં વેબસાઇટ ઉપર, ત્યાંથી કલર ઝેરોક્સ કરાવી લ્યો, તેને લેમિનેશન કરાવી લ્યો અને કોરે કોલેજવાળા તરફથી તમે લખાવી લ્યો કે કોલેજમાં કે તે બહેનને હજી તે યુનિવર્સ યુનિવર્સિટી દ્વારા આપવામાં જ આવેલું નથી, તે માટે તે ડોક્યુમેન્ટ તેની પાસે નથી, તેવું લખાવી અને સાથે રાખવું જરૂરથી. જે બહેન પાસે તેનું છેલ્લા સેમનું, એટલે કે કોલેજના છેલ્લા વર્ષનું કે એમકોમના વર્ષનું છેલ્લા વર્ષનું રિઝલ્ટ હજી આવેલું ના હોય તો તે ડોક્યુમેન્ટ તેની પાસે હાજર ન હશે, પણ જો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર કે યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર તે મળેલું મળી શકે એમ હોય તો તે ત્યાંથી તે કલર તેની ઝેરોક્સ કરાવી લે, લેમિનેશન કરાવી લે અને કોલેજ પાસે તેની કોલેજમાં જે અભ્યાસ કરતા હોય ત્યાં કોલેજમાં જઈ અને ત્યાંથી લખાવી આવે કે હજી સુધી યુનિવર્સિટી દ્વારા તે રિઝલ્ટ આપવામાં જ આવેલું નથી, તે માટે એ બહેન પાસે તે રિઝલ્ટ નથી, એવું લખાવી અને પોતાની સાથે રાખવા વિનંતી. તેના તેના કારણે તમને કોઈ પણ પ્રોબ્લેમ ત્યાં નહીં થશે. માન્ય તો છે કે એવું સીડીપીઓ સાંભળશે અને તમારું માન્ય પણ રાખશે, પણ આ એક પ્રૂફ તમારી સાથે તમારે અચૂકથી રાખવો. અને મારી એક સૂચના છે બહેનોને કે અત્યારે જ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જવાના જે લોકો પ્રોવિઝનલ ફર્સ્ટમાં નામ છે તે લોકો અત્યારથી જ બધા તમારા ડોક્યુમેન્ટ પ્રૂફ બધા હોય તે બધા તમે ઓરિજિનલ તમારી ફાઇલ બનાવી અને રાખી જ દેજો કે તમને જ્યારે પણ ફોન આવે તો ત્યારે તમારે જવાનું જ રહે શકે છે. તો જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય અને ઉપયોગ લાગે એવો હોય તો મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરી હાઈપ આપજો અને શેર કરવા વિનંતી. ધન્યવાદ.